આજે તમને ગુજરાતનું એક ગોલ્ડ મેડાલીસ્ટ ગામ બતાવવું છે. આ ગામ આમ તો એક નાનકડું ગામ છે, પણ આ ગામની દીકરીઓ ફૂટબોલમાં એવી ચેમ્પિયન છે કે આ ગામને ગોલ્ડ મેડાલીસ્ટ ગામ તરીકે ઓળખાય છે, કારણ કે એટલા ગોલ્ડ મેડલ આ ગામને એ દીકરીઓએ અપાવ્યા છે. સામાન્ય રીતે નાનકડા ગામમાં તો દીકરીઓ જરાક મોટી થઈ કે તેમને પરણાવીને ઘર સંસાર સાચવવાનો ભાર એમના માથે નાખી દેવામાં આવે છે, પણ આ ગામમાં એવું પહેલા થતું હતું, પણ ધીરે ધીરે પરિવાર વિરુદ્ધ જઈને, પરિવારને સમજાવીને દીકરીઓ આ મુકામ પર પહોંચી છે અને પછી એ પરિવારજનો પણ ખૂબ ગર્વની લાગણી અનુભવી રહ્યા છે. કયું ગામ છે ગોલ્ડ મેડાલીસ્ટ ગામ અને ત્યાંની દીકરીઓની કેવી સિદ્ધિ છે અને કેટલો સંઘર્ષ છે આટલા ગોલ્ડ મેડલ જીતવા છતાં, આવો જણાવીએ. આ ગામ તો ગોલ્ડ મેડલિસ્ટ છે, સો થી વધુ દીકરીઓ છે ફૂટબોલ ચેમ્પિયન. આ ગામના નામે છે છસો થી વધુ ગોલ્ડ, સિલ્વર, બ્રોન્ઝ મેડલ અને અઢળક ટ્રોફી. આ ગામ એટલે પાટણ નજીક સરસ્વતી તાલુકાનું મહાદેવપુરા ગામ, જેની વસ્તી છે નવસો થી વધુની, જેમાં ગામની સો થી વધુ એક જ ઠાકોર સમાજની દીકરીઓ સ્પોર્ટ્સ સાથે એવી જોડાયેલી છે, એમાં પણ ખાસ તો ફૂટબોલ સાથે, કે આ ગામ ફૂટબોલ ચેમ્પિયન્સથી ભરેલું છે. વર્ષ બે હજાર દસ થી આ ગામના નક્ષત્રો બદલાયા.
હાલ લગભગ સાઠ જેટલી દીકરીઓ અમારે અહીંયા પ્રેક્ટિસ કરે છે. બે હજાર દસથી અમે પહેલા ખેલ મહાકુંભથી ફૂટબોલની રમતની શરૂઆત કરી હતી. અત્યાર સુધીમાં લગભગ પચાસેક દીકરીઓએ નેશનલ કક્ષા સુધી રમેલી છે અને એમાંથી ઘણી બધી દીકરીઓ કોલેજ સુધીનો અભ્યાસ અત્યારે કરે છે. ત્રણથી ચાર દીકરીઓ છે એ પીટીસી કરે છે અને બે દીકરીઓ અત્યારે એનઆઈએસનો કોર્સ કરી અને જે કોચની કહેવાય અભ્યાસક્રમ એ પણ પૂર્ણ કરેલો છે.
ગોલ્ડ મેડલિસ્ટ ગામની દીકરીઓએ કેટલી નામના મેળવી છે તેને ડગલે ને પગલે સાથ આપનારા શિક્ષક પાસેથી જ સાંભળો.
અત્યાર સુધી લગભગ રાજ્ય કક્ષાએ અમે પચીસ એક વાર ચેમ્પિયન બનેલા છીએ અને આ વર્ષના જે ખેલ મહાકુંભની વાત કરું તો આ વખતના ખેલ મહાકુંભની ઓપન એજની જે ટીમ હતી અમારી રાજ્ય કક્ષાએ ચેમ્પિયન હતી. અંડર સેવન્ટીનની ટીમ થર્ડ નંબર ઉપર હતી અને અંડર ફોર્ટીની ટીમ પણ થર્ડ નંબર ઉપર હતી. જ્યારે એચજીએફ હાલ જે ચાલુ હતી હમણાં એની અંદર પણ અમારી અંડર નાઇન્ટીની ટીમ એટલે કે માદીપુરાની દીકરીઓએ રાજ્ય કક્ષાએ બીજો નંબર મેળવ્યો હતો. અંડર સેવન્ટીની ટીમ ત્રીજો નંબર અને અંડર ફોર્ટીની ટીમ પણ ત્રીજો નંબર મેળવેલો.
દીકરીઓએ અથાગ મહેનત કરી તાલુકા, જિલ્લામાં ફૂટબોલની સ્પર્ધામાં ખૂબ સારો દેખાવો કર્યો. બાદમાં નેશનલ, ઇન્ટરનેશનલ ખાતે ફૂટબોલની સ્પર્ધામાં પણ વિજેતા બની અને આજે આ સો થી વધુ દીકરીઓ પાસે છસો થી વધુ ગોલ્ડ, સિલ્વર, બ્રોન્ઝ મેડલ પડ્યા છે અને સાથે અઢળક ટ્રોફી પણ તેમણે મેળવી છે. આ દીકરીઓએ તેમની અથાગ મહેનત થકી પ્રગતિ હાંસલ કરી છે અને હજુ પણ આગળ મહેનત કરી ગુજરાત અને દેશનું નામ રોશન કરવા ખેવના રાખી રહી છે. પરંતુ વર્ષ બે હજાર દસ પહેલાની પરિસ્થિતિ અલગ હતી. સાંભળો આ ફૂટબોલ ચેમ્પિયન્સ દીકરીઓના કોચ પાસેથી જ.
हाँ, महादेवपुरा में पहले ऐसा था कि दो हज़ार दस से पहले ऐसा था कि गांव में अभी भी ऐसा चलता है कि लड़कियों को बाहर नहीं भेजने का, जल्दी उनकी मैरिज हो जाती है। लेकिन अब ये सब चीज़ें को छोड़ के ये जो लड़कियां फुटबॉल खेलने आई और फुटबॉल से यहाँ पे लोगों के दिमाग में थोड़ी सी चीज़ें चेंज हुई कि लड़कियां खेलेंगी, पढ़ेंगी तो आगे बढ़ेंगी। इससे हमारा हमें रिजल्ट भी मिला कि एक लड़की हमारे यहाँ अभी से ट्रेनर में नौकरी कर रही है फुटबॉल कोच के तरीके से। दूसरी लड़की हमारे यहाँ वन विभाग है, उसमें भी नौकरी कर रही है। बहुत सारी लड़कियां अभी तैयारी भी कर रही हैं आगे के लिए।
આ દીકરીઓ થકી જ મહાદેવપુરા ગામ આજે ગોલ્ડ મેડલિસ્ટ ગામના નામે ઓળખાય છે. દીકરીઓનો અથાગ પરિશ્રમ અને જીવનમાં કંઈ કરી છૂટવાની નેમ, જેનાથી તેમને આટલું સારું પરિણામ મળ્યું છે. આ દીકરીઓની સિદ્ધિ વિશે સાંભળો તમે.
મેં ધોરણ છ થી રમવાની શરૂઆત કરી હતી. આજ તકી હું બારમામાં છું. તો અંડર ફોર્ટીનથી મેં રમવાની શરૂઆત કરી હતી બે હજાર સોળથી, તો અત્યાર સુધી હું નાઇન્ટીનમાં છું. મારી પાસે સોળ મેડલ છે. મેં પાંચ નેશનલ માર્યા છે. આંધ્રપ્રદેશ, કર્ણાટક, એવી એવી પાંચ જગ્યાઓ છે જે મેં નેશનલ માર્યા છે.
મેં ધોરણ છથી ફૂટબોલ રમવાનું સ્ટાર્ટ કર્યું તો અત્યાર સુધી મેં વીસ જેટલા મેડલ મેળવ્યા છે અને હું રાજ્ય કક્ષાએ પણ રમેલી છું અને નેશનલ પણ રમી છું, આંધ્રપ્રદેશ અને જમ્મુ કાશ્મીર. હું મારું સપનું એવું છે કે હું ઇન્ડિયા પ્લેયર બનું.
નથી યોગ્ય મેદાન, નથી યોગ્ય રમતગમતના સાધનો, તેમ છતાં આ દીકરીઓએ આટલી હદે કાઠું કાઢ્યું છે. તો વિચારો, જો એમની પાસે યોગ્ય સાધનો અને યોગ્ય મેદાન આવી જાય તો તેઓ દેશનું નામ કેટલી હદે રોશન કરી શકે છે.
સરસ્વતી તાલુકાનું માધેવપુરા ગામ છે અને માધેવપુરા ગામની જે દીકરીઓ છે તે દીકરીઓ થકી આજે માધેવપુરા ગામનું નામ પાટણ જિલ્લા સહિત સમગ્ર ગુજરાતની અંદર રોશન થયું છે. માધેવપુરા ગામની જે પચાસથી વધુ જે દીકરીઓ છે તે ફૂટબોલની રમતની અંદર રમ પોતાનું કૌશલ્ય દર્શાવીને સમગ્ર ગુજરાત લેવલ સુધી આ દીકરીઓ ફૂટબોલની રમત રમવા જાય છે. અને સૌથી મહત્વની બાબત છે કે આ દીકરીઓ ને જો આનાથી વધે જો જે ગ્રાઉન્ડ છે તે ગ્રાઉન્ડ યોગ્ય પ્રમાણમાં સરકાર દ્વારા બનાવી આપવામાં આવે તો આ દીકરીઓ આગામી સમયમાં ભારતના ટીમનાની અંદરથી રમવાની ઈચ્છા વ્યક્ત કરે છે અને ભારતનું નામ રોશન કરવા માંગે છે. Bharat Prajapati, V T V news, Patan.